અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabadમાં 12 કલાકમાં 3 અકસ્માત, જેમાં દાણી લીમડામાં ચાલીને જતા યુવકને ટ્રકે અડફેટે લેતા મોત નીપજ્યું, તો અખબારનગર પાસે એક્ટિવા લઈને જતા વૃદ્ધને પાછળથી આવતા ટ્રકે ટક્કર મારતા વૃદ્ધ બે ભારે વાહનો વચ્ચે ચકદાઈ ગયા. આ ઉપરાંત મોટેરા વિસ્તારમાં ટ્રકે અકસ્માત સર્જતા બે યુવક ગંભીર રીતે ઘાયલ હોવાનું સામે આવ્યું છે. ahmedabad શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. છેલ્લા 7 જ મહિનામાં અકસ્માતમાં 230થી વધુ લોકોના મોત થયા છે. અમરાઈવાડીની બાગે ફિરદોસ હિન્દી સ્કૂલના શિક્ષક લાપતા. સાબરકાંઠામાં શિક્ષક ગેરહાજર હોવા છતાં તેમની જગ્યાએ અન્ય શિક્ષક ભણાવતા હતા. આ મામલો સામે આવ્યા બાદ સમગ્ર રાજ્યમાં શિક્ષણ વિભાગ એલર્ટ થયું છે. શિક્ષણ વિભાગ દ્વારા તમામ સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. ahmedabadમાં 12 શિક્ષકો લાંબી રજા પર હોવાનું સામે આવ્યું છે. એએમસી સ્કૂલ બોર્ડ સંચાલિત સ્કૂલના શિક્ષક 2.5 વર્ષ કરતાં વધુ સમયથી ગેરહાજર છે, જે અંગે તંત્ર મોડેથી જાગ્યું છે. સ્કૂલ બોર્ડ દ્વારા શિક્ષકનું ડીમ્ડ રાજીનામું લઈ લેવામાં આવ્યું છે. શિક્ષકને હવે તમામ લાભ મળવાના પણ બંધ થશે. 54 સ્કૂલમાં મચ્છરના બ્રીડિંગ મળતા 1થી 25 હજારનો દંડ. ahmedabadમાં રોગચાળો વધ્યો છે, જેને લઈને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા સ્કૂલોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. સ્કૂલોમાં ચેકિંગ દરમિયાન મચ્છર બ્રીડિંગ મળી આવતા સ્કૂલોને નોટિસ આપીને દંડ કરવામાં આવ્યો છે. એક સ્કૂલને સીલ પણ કરી દેવાઈ છે, જેથી હવે ખાનગી સ્કૂલો દ્વારા વાલીઓને મેસેજ કરીને બાળકોને મચ્છરથી બચવા ફૂલ સ્લીવના કપડાં પહેરીને સ્કૂલે મોકલવા જણાવાયું છે. સ્પાઇસ જેટના મુસાફરો ફરી એકવાર થયા પરેશાન. સ્પાઇસ જેટ એરલાઇન્સ અન્ય એરલાઇન્સની સરખામણીએ સસ્તી ટિકિટમાં મુસાફરને એક સ્થળેથી બીજા સ્થળ લઈ જાય છે, પણ સસ્તાની લાલચમાં મુસાફરોને હાલાકી વેઠવી પડે છે. ahmedabad એરપોર્ટથી સ્પાઇસજેટ એરલાઇન્સ ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ માટે ઉડાન ભરે છે. તેમાં ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં દુબઈ તથા ડોમેસ્ટિકમાં અયોધ્યા, દિલ્હી, ગોવાની ફ્લાઇટ ahmedabadથી ટેક ઓફ થાય છે. ત્યારે દુબઈની ફ્લાઇટ 8થી 9 કલાક માટે વિલંબિત થતાં મુસાફરો રોષે ભરાયા હતા. આ ઉપરાંત અયોધ્યાની ફ્લાઇટ પણ 7 કલાક કરતાં વધુ સમય માટે મોડી થઈ હતી તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. 5 લાખ કર્મચારીઓને વંદે ભારત ટ્રેનમાં એલટીસીનો લાભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓને રજા પ્રવાસ રાહત માટે વંદે ભારત ટ્રેનની મુસાફરીને માન્યતા આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓને દર 4 વર્ષે એલટીસી વતન પ્રવાસનો લાભ 6000 કિમીની મર્યાદામાં આપવામાં આવે છે. કર્મચારીઓ દ્વારા આવા પ્રવાસ અન્વયે ટ્રેન દ્વારા મુસાફરી કરવામાં આવતી હોય છે, ત્યારે આ મુસાફરી હવે સરકારી કર્મચારીઓ વંદે ભારત ટ્રેનમાં પણ કરી શકશે. આ મુસાફરીનો 5 લાખ સરકારી કર્મચારીઓને લાભ મળશે.
વસ્ત્રાલમાં ખારીકટ કેનાલની બંને તરફનો રસ્તો વરસાદમાં ધોવાયો. શહેરના વસ્ત્રાલના મહાદેવ ટેકરાથી જામફળવાડી સુધીની 3 કિલોમીટર કેનાલની બંને તરફનો રસ્તો બિસ્માર થઈ ગયો છે. છેલ્લા 2 વર્ષથી બિસ્માર રસ્તો હોવા છતાં તંત્ર દ્વારા રસ્તાનું સમારકામ કરવામાં આંખ આડા કાન કરાતા હોવાથી સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હાલમાં વરસાદી પાણી ભરાઈ રહેવાના કારણે આ રસ્તો વધારે ધોવાઈ જતા ઠેર ઠેર ખાડા પડવા સહિત બિસ્માર થયો છે, જેને કારણે વિસ્તારના અંદાજે 20,000થી વધારે રહીશોને અવરજવર કરવામાં તકલીફ પડી રહી છે. આ ઉપરાંત ખરાબ રસ્તાના લીધે વાહનો પલટી ખાવાનો અને અકસ્માત થવાનો પણ ભય લોકોને સતાવી રહ્યો છે. ત્યારે મ્યુનિસિપલ તંત્ર તાકીદે આ રસ્તેથી લોકો અવરજવર કરી શકે તેવું સમારકામ કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે. ખેતરમાં જુગાર રમતા 12 શખ્સો પકડાયા. ahmedabadમાં દારૂ અને જુગારના અડ્ડાઓ પર રેડ પાડીને પીસીબી દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરના નિકોલ વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા 12 લોકોને પકડીને 8.19 લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. આ ઉપરાંત નહીં પકડાયેલા આરોપીઓને પકડવા માટે ચક્રો પણ ગતિમાન કરાયા છે. mumbai થી આવેલી ફ્લાઇટ ગ્રાઉન્ડ કરવા ફરજ પડી. બર્ડ હિટ માટે અતિ સંવેદનશીલ ગણાતા ahmedabad એરપોર્ટ પર ફરી બર્ડ હિટની ઘટના બની. શુક્રવારે ઇન્ડિગોની mumbai થી આવેલી ફ્લાઇટ લેન્ડિંગ કરી રહી હતી ત્યારે પક્ષી અથડાતા 140 પેસેન્જરોના જીવ તાળવે ચોંટી ગયા. બર્ડ હિટને કારણે વિમાનનો આગળનો ભાગ ડેમેજ થઈ જતા ગ્રાઉન્ડ કરવું પડ્યું હતું. થોડા સમય પહેલા પણ દિલ્હીથી ahmedabad આવતી વિસ્તારાની ફ્લાઇટને પણ લેન્ડિંગ વખતે બર્ડ હિટ થતાં આગળનો ભાગ તૂટી ગયો હતો. છેલ્લા 4 મહિનામાં બર્ડ હિટની આ ચોથી ઘટના છે. એએમસી 2 રાઇઝિંગ લાઇન નાખી ગંદા પાણીનો નિકાલ કરશે. શહેરના પૂર્વ વિસ્તારમાં સરદારનગર, નરોડા, હાંસોલ, સજપુર, કુબેરનગર અને આસપાસના વિસ્તારોમાં ચોમાસામાં ગટરો ઉભરાવાની સમસ્યા અને વરસાદી પાણી ભરાવાની સમસ્યા નિવારવા માટે 12.72 કરોડના ખર્ચે કુબેરનગર ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનથી કોતરપુર એસટીપી સુધી 900 ડાયા મીમીની રાઇઝિંગ મેઇન લાઇન તેમજ નોબલનગરથી drainage pumping station Kotarpur STP સુધી 800 ડાયા મીમીની રાઇઝિંગ લાઇન નાખવામાં આવશે. ahmedabadમાં છેલ્લા 4 વર્ષમાં 319 ભૂવા પડ્યા. શહેરમાં દર ચોમાસામાં અને સામાન્ય દિવસોમાં પણ રોડ પર બ્રેકડાઉન એટલે કે ભૂવા પડે છે, જેને રિપેરિંગ કરવાના કારણે રોડ બંધ કરવો પડે છે અને વાહન ચાલકો તેમજ નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. કરોડો રૂપિયાનો ખર્ચ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રોડ બનાવવામાં તેમજ ડ્રેનેજ લાઇન નાખવામાં કરવા આવે છે, તેમ છતાં પણ ભૂવા પડે છે. છેલ્લા 4 વર્ષમાં શહેરમાં 319 જેટલા ભૂવા પડ્યા છે, જેને રિપેરિંગ કરવા પાછળ 48 કરોડ જેટલો માતબર ખર્ચ કરવામાં આવ્યો છે. ચાલુ વર્ષે 2 મહિનામાં 33 જેટલા ભૂવા અલગ અલગ વિસ્તારમાં પડ્યા છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.